હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરી આવી ગયા છીએ શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર. જોઈ શકો છો તમે, સ્વરાજ અને ફાર્મટેકમાં સ્ટોક અવેલેબલ છે. માહિતી લઈ લઈએ. બે હજાર ત્રેવીસનું છે, બેતાલીસનું ફાર્મટેક, પાવર સ્ટીયરિંગની અંદર છે, સુપર મેક્સ છે. જોઈ શકો છો કન્ડિશન ખેડૂત મિત્રો. ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ ની અંદર ટ્રેક્ટર આવશે પાવર સ્ટીયરિંગમાં. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. ટાયર બિલકુલ ચારે ચાર પેટી પેક નાખેલા છે. તમને કન્ડિશન બતાવી દઉં ટ્રેક્ટરની, બહુ સારી કન્ડિશનમાં છે. આજે ખેડૂત મિત્ર લેવા ઈચ્છુક હોય એમને ઝીરો ડાઉન પેમેન્ટમાં ટ્રેક્ટરની ડિલિવરી આપણે આપી દઈશું. સો સો ટકા લોન થઈ જશે. જોઈ શકો છો આ બાજુ ટ્રેક્ટરની કન્ડિશન. બીજું ટ્રેક્ટર છે ઓગણચાલીસનું ફાર્મટેક, બે હજાર બાવીસનું મોડલ છે, સાદી સ્ટીયરિંગની અંદર. આની બી તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયરની કન્ડિશન બી બહુ સારી છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ઓવરઓલ કન્ડિશન તમે જુઓ, ટાયરોની કન્ડિશન બી સારી છે. સાતસો કલાક ફરેલું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો. જો કોઈને ઓગણચાલીસનું ફાર્મટેક લેવું હોય તો વ્યવસ્થિત મુલાકાત લો. આ બી ઝીરો ડાઉનમાં અવેલેબલ છે. સો ટકા ફાઇનાન્સ થઈ જશે આના ઉપર. આ સાઈડથી તમે ટ્રેક્ટરની કન્ડિશન ચેકઆઉટ કરી શકો છો. બીજું ટ્રેક્ટર છે બેતાલીસનું ફાર્મટેક, પાવર સ્ટેરિંગની અંદર, જોઈ શકો છો. બે હજાર ત્રેવીસનું મોડલ છે, વેલ્યુ મેક્સ, સાઈડ ગિયરની અંદર છે ખેડૂત મિત્રો. જુઓ તમે, સાઈડ શિફ્ટ ગિયર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશન છે. સો ટકા જેન્યુન ટ્રેક્ટર મળશે તમને બધા, જોઈ શકો છો. આ સાઈડથી બી ખેડૂત તમને કન્ડિશન બતાવી દઉં. ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર છે. હવે આપણે સ્વરાજની માહિતી લઈએ. બે હજાર અઢારનું મોડલ છે. ટ્રેક્ટર બહુ સારી કન્ડિશનમાં છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. કિર્લોસ્કર એન્જિનની અંદર છે, તમે જોઈ શકો છો. કિર્લોસ્કર એન્જિનની અંદર છે. બે હજાર અઢારનું મોડલ છે. ટ્રેક્ટરની કન્ડિશન બહુ સારી છે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો. આમ બી પચાસ હજાર ડાઉન પેમેન્ટમાં ખેડૂત મિત્રો ટ્રેક્ટર ઘરે લઈ જઈ શકશે. જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન બહુ સારી છે.
બીજું ટ્રેક્ટર તમને બતાવી દઉં, સ્વરાજ સાતસો તેત્રીસ, બે હજાર ત્રેવીસનું મોડલ છે, જે પાવર સ્ટેરિંગની અંદર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશન છે. ટાયરની કન્ડિશન બી તમે જોઈ શકો છો, કન્ડિશન સારી છે. સો ટકા જેન્યુન માલ મળશે. ત્રણસો ને એકત્રીસ કલાક ચાલેલું ટ્રેક્ટર છે, બહુ જ સારી કન્ડિશનની અંદર ખેડૂત મિત્રો જોઈ શકો છો. આ સાઈડથી બી તમે જોઈ શકો છો, ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં છે. આ બી ખેડૂત મિત્ર તમને ચાલીસ હજાર ડાઉનમાં તમે ટ્રેક્ટર ઘરે લઈ જઈ શકો છો, સ્વરાજ સાતસો તેત્રીસ. બીજું ટ્રેક્ટર આવી ગયું છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફી, બે હજાર એકવીસનું મોડલ છે, બહુ જ સારી કન્ડિશનમાં છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, સાદી સ્ટેરિંગમાં આવશે, ઓગણચાલીસ હોર્સ પાવર. ટાયરની કન્ડિશન બી તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશન છે. ટ્રેક્ટર એકદમ પેટી પેક કન્ડિશનની અંદર છે. આ બી માત્ર વીસ હજાર ડાઉન પેમેન્ટમાં કોઈ ખેડૂત મિત્રો લેવા ઈચ્છુક હશે તો લોન થઈ જશે બાકીની. ખાલી વીસ હજાર ડાઉન પેમેન્ટમાં ટ્રેક્ટર તમને મળી જવાના છે, જોઈ શકો છો. બીજું ટ્રેક્ટર તમને બતાવી દઉં, સ્વરાજ સાતસો પાંત્રીસ, બે હજાર બાવીસનું મોડલ છે. આ બી સાદી સ્ટેરિંગની અંદર આવશે. આ ટ્રેક્ટર ખેડૂતો તમને ઝીરો ડાઉનમાં જો કોઈ ખેડૂત લેવા ઈચ્છુક હોય તો તે ઝીરો ડાઉનમાં થઈ જશે. ટાયરની કન્ડિશન સારી છે. બે હજાર બાવીસનો અગિયારમો મહિનો છે, ઓલમોસ્ટ ત્રેવીસ જ કહેવાય. જોઈ શકો છો, કન્ડિશન બહુ સારી છે. આ સાઈડથી તમને બતાવી દઉં, બી બહુ સારી કન્ડિશનમાં છે, બે હજાર બાવીસનું છે. હવે બીજું એક ટ્રેક્ટર આવી ગયું છે સ્વરાજ સાતસો ને બેતાલીસ એક્સટી, પિસ્તાલીસ હોર્સ પાવરમાં, જોઈ શકો છો. પાવર સ્ટેરિંગમાં ડબલ ક્લચ રિવર્સ પીટીઓમાં આવશે. બીજી આ બી પચાસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ટ્રેક્ટર ખેડૂત મિત્ર ઘરે લઈ જઈ શકશે, પાવર સ્ટેરિંગની અંદર આવશે, જોઈ શકો છો. ડીસી વાલ્વ બી આમાં આવશે, અવેલેબલ જ છે. તો ખેડૂત મિત્રો કોઈ મલ્ટીપ્લોગમાં ચલાવવા માટે માગ ઈચ્છતા હોય તો એમના માટે બી લઈ જઈ શકે છે. તો અવશ્યથી મુલાકાત લો શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર.